અમરેલી વડીયાના ઢુંઢીયા પીપળીયા ગામ નજીક જમીનમાંથી કાળો પદાર્થ લાવો જોવા નીકળ્યો. વડીયાના ઢુંઢીયા પીપળીયા ગામથી ત્રણ કિલોમીટર દૂર ચામુંડા માતાજીનું મંદિર ઊંચા ટેકરા ઉપર આવેલ છે, જ્યાંથી પાંચસો મીટરના એરિયામાં જમીનના મોટા હોલ પડી ગયા છે. તેમાંથી કાળો લાવો જેવો પદાર્થ નીકળ્યો છે, જે સુકાઈને કાચના ટુકડા જેવો છે. ઢુંઢિયા પીપળિયાના લોકો આજે ચામુંડાના દર્શને ગયેલ, જ્યાં દર્શનાર્થીઓને આ લાવા જેવો પદાર્થ નજરે ચડતા ઢુંઢિયા પીપળિયા સરપંચ દ્વારા તંત્રને જાણ કરવામાં આવી. લાવા જેવો પદાર્થ જોવા આજુબાજુના લોકોના ટોળા જોવા મળ્યા. અહેવાલ રાજુ વડિયા.
તમારું નામ અને આ જે જમીનમાંથી આ નીકળે છે એ બાબતે કયો ને.
મારું ગામ ઢુંઢિયા પીપળિયા, મારું નામ ગજેન્દ્ર પટોડિયા, તાલુકા પંચાયત સદસ્ય, ભારતીય જનતા પાર્ટી. અને અમારા ઢુંઢિયા પીપળિયા ગામથી દૂર ત્રણ કિલોમીટરને છેટે સામુંડમાનું મંદિર આવેલું છે અને સામુંડમાના મંદિરથી પાંચસો મીટર દૂર ત્યાં એવા અમુક એવા ખાડા પડી ગયેલા છે અને હોલની હોલ પડી ગયેલા છે મોટા મોટા, તેમાંથી લાવારસ જેવો પદાર્થ નીકળેલો છે અને એવા હોલ ઘણા બધા પડેલા છે. થાંભલો ભરેલો છે, એમાં પણ થાંભલાના બધી ભરાણ કરેલું છે, એમાં પણ પથ્થરમાં હોલ પાડી નાખ્યા છે અને કાળો કાળો પદાર્થ એવો નીકળ્યો છે, જેથી કરીને તંત્રને અમે જાણ કરી છે કે આની તપાસ કરવામાં આવે કે હકીકતમાં લાવારસ છે કે કઈ વસ્તુ છે એમ.
શું નામ તમારું અને તમારા પીપળિયા મુકામે આ શું છે?
મારું નામ વિશુભાઈ બસિયા, હું ઢુંઢી પીપળિયા ગામે ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમે ને તાલુકાના સદસ્ય ગજેન્દ્રભાઈ પટોળિયા અમે બંને માતાજીના દર્શન કરવા આવ્યા. દર્શન કરીને અમે ગામમાં બાઇક મૂકેલી હતી, ત્યાં આવીને જોયું તો નકરા હોલ હતા અને કાચના ટુકડા જેવો પદાર્થ નીકળ્યો હતો. અને એ અમે તપાસ કરતાં કીધું આમાં કંઈક લાવારસ જેવી વસ્તુ નીકળી છે. તો અમે એ તપાસ કરતાં કરતાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિકનો પોલ છે ત્યાં પણ જોયું તો એમાં ભરાણ કર્યું, એમાં પણ ઘણા બધા હોલ પડેલા છે. તો અમને એમ થયું કે આ લાવારીસ છે શું છે, તે અમે પત્રકાર મિત્રોને અમે જાણ કરી. જાણ કર્યા પછી કે શું છે આનું સંશોધન કરે, બરોબર છે. એટલે એ લોકો એને એની રીતે મીડિયામાં મૂકે અને તંત્રને પણ અમે જાણ કરી છે આ શું છે શું નહીં, એની એ લોકો કન્ફર્મ કરે. એટલે અમે કંઈ.